Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના કુકરદા ગામની બારસો આડત્રીસ એકર જમીન શ્રી સરકાર કરવામાં આવી છે. છોટાઉદેપુર કલેક્ટર દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી છે, જેને લીધે ખળભળાટ મચી ગયો છે. છોટાઉદેપુર જિલ્લાના નાગરિકોને જમીન લે વેચ કરતા પહેલા નમૂનો છ ની ચકાસણી કરવા માટે જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાએ અપીલ પણ કરી છે. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના કુકરદા ગામે વિકાસ કાર્યોની ચકાસણી કરતા ઠાકોર રણધીરસિંહ ચંદ્રસિંહ દ્વારા ખેતીના ઉપયોગની જરાયત જમીન બાવીસ ટુકડા કરી લોકોને વેચી દેવામાં આવી હોવાનું જાણમાં આવ્યું હતું. જેની જાણ જિલ્લા કલેક્ટરશ્રીને થતાં કાયદાની જોગવાઈ અનુસાર નોટિસ ફટકારવામાં આવી હતી, પરંતુ સામા પક્ષવાળા દ્વારા સમય મર્યાદામાં જવાબ આપવામાં આવ્યો ન હતો. જેને ધ્યાને લઈ બારસો આડત્રીસ એકર જમીનને વિના વળતર તમામ બોજાઓમાંથી મુક્ત શ્રી સરકાર કરવામાં આવી હતી. છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાએ સમગ્ર માહિતી, સમગ્ર ઘટનાની વિગતવાર માહિતી આપતા જણાવ્યું હતું કે ગુજરાત ખેત જમીન ટોચ મર્યાદા અધિનિયમ ઓગણીસો એકસઠ હેઠળ નિયત મર્યાદા કરતાં વધારે જમીન ધારણ કરનારાઓએ અધિનિયમની જોગવાઈઓ મુજબ સંબંધિત મામલતદારને જાણ કરવાની હોય છે અને પોતે કેટલી જમીન ધારણ કરે છે તે સોગંદનામામાં જણાવવાનું હોય છે. પરંતુ આ જમીન માલિક રણધીરસિંહ ચંદ્રસિંહ ઠાકોર આ પ્રકારની નિયત સમય મર્યાદા કરતાં વધારે જમીન ધારણ કરતા હોવા છતાં મામલતદારને જાણ કરી ન હતી. કલેક્ટર વડોદરા દ્વારા જે તે સમયે તેની સામે કાર્યવાહી કરવા જણાવેલું હોવા છતાં તેઓએ આ જમીનના ટુકડા પાડી અને વેચાણ કરી સરકારના અધિનિયમને નિષ્ફળ બનાવવાનું કાવતરાપૂર્વક આયોજન કર્યું હતું તેમ કલેક્ટરે જણાવ્યું છે. જેની જાણ થતાં હાલ કબજેદાર રણધીર રણધીરસિંહ ચંદ્રસિંહ ઠાકોર પાસેની ચંદનપુરા, સીમેર, મોટીજરી, ભીલબોરિયાદ, જામલી, પંખાળા, રાજપુરા, કોલીબોરિયાદ, ગોયાવાટ વગેરે ગામની જમીન પર તપાસના આદેશ આપવામાં આવ્યા છે. પ્રાંત અધિકારીના નેતૃત્વમાં ટીમ બનાવવામાં આવી છે. જમીનનો કબજો લેવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. અમારી ટીમે નસવાડી તાલુકાના કુકરદાના વિસ્તારના આ ડુંગરોનો વિસ્તારનો સફર પણ ખેડ્યો છે. ડ્રોનના વિડીયો તો પણ તમે જોઈ શકો છો. સાથે સાથે કુકરદાના સરપંચ સાથે પણ મુલાકાત કરી. આ સંદર્ભે તેઓ શું કહે છે સાંભળીએ.
અત્યારે કુકરદા ગામે સાડી બારસો એકર જમીનનો પ્રશ્ન ઊભો થયો છે. એ સાડી બારસો એકરનો જમીન સાડી બારસો એકર જમીનનો પ્રશ્ન અત્યારે કલેક્ટર સાહેબે શ્રી સરકાર દાખલ કરી છે, જે બરાબર છે. કારણ કે એ સાડી બારસો એકર જમીન ગઢબોરિયા ઠાકોર સાહેબના નામે હતી અને ઓગણીસો ને અઠ્ઠાણુંમાં એ જમીન વેચાઈ હતી. અમદાવાદની કોઈક પાર્ટી છે પટેલ, એમણે એમને વેચી હતી અને એ જમીનને વડોદરા કલેક્ટર સાહેબે બસો ઇઠ્યોતેર નંબરની નોંધ છે એને રદ કરી હતી. રદ કર્યા ફરી પાસે રદ કર્યા પછી ફરી પાછા એ જ જમીનને બાવીસ ખાતા પાડીને એમના સગા સંબંધીઓ, કુટુંબીજનોના નામે અલગ અલગ ખાતા પડેલ છે, અમુક ટ્રસ્ટના નામે જમીન કરેલી છે. એ જમીનમાં હાલ અમે એનું બસોથી અઢીસો કુટુંબ જીવીએ છે અને ત્યાં જ એ જમીન ખેડે છે અને એના પર જ અમે જીવન ગુજરાન ચલાવીએ છીએ. ખરેખર આમ તો અમારા ગામ લોકો જોડે જ આ છેતરપિંડી થયેલી છે. સોળ વર્ષથી આ જમીનને અમે અમારા ભાગે કે તમે જે વેરો વસૂલ કરવાનો એ કરો, કાં તો હપ્તે કરીને અમને આ જમીન આપો એવી બી શરત કરેલી છે. અમે પચાસ રૂપિયાના સ્ટેમ્પ પર લખાણ કરાર બી કરેલું છે. અત્યારે લગભગ સાડી ત્રણસો રૂપિયાના સ્ટેમ્પ પર નોટરી બી કરી આપેલી છે, તમને અમે જમીન આપીશું. સોળ વર્ષથી અમને આ જમીન જે તે માલિક બી નહોતા આપતા, એટલે સરકારે જે નિર્ણય લીધો એ લગભગ જાણી વિચારીને લીધો છે, સાચો હશે. અંબાલાલભાઈ પાંચિયાભાઈ, કુકરદા.
નસવાડી તાલુકાના કુકરદાની આ જમીન શ્રી સરકાર થયા પછી છોટાઉદેપુર જિલ્લા સહિત સમગ્ર મધ્ય ગુજરાત અને સમગ્ર ગુજરાતમાં ખળભળાટ મચી ગયો છે. આખી આખી બારસો ને ઉપરાંત એકર જમીન જે રીતે શ્રી સરકાર કરવામાં આવી છે, સરકાર તરફે કરવામાં આવી છે, આખો મામલો ખૂબ જ ગંભીર છે અને જે કબજેદાર અને માલિક છે તેઓએ કાયદાનો ભંગ કરતા જે પ્રકારની પરિસ્થિતિ ઉપસ્થિત થઈ છે, જમીન ધારકોને કલેક્ટર દ્વારા અપીલ પણ કરવામાં આવી છે કે છોટાઉદેપુર નાગરિકોને જમીન લેવેચ કરતા પહેલાં નમૂના છની ચકાસણી કરવા અપીલ અપીલ કરીને જણાવ્યું છે કલેક્ટરે કે જો નમૂના છમાં રણજીતસિંહ ચંદ્રસિંહ ઠાકોર તથા તેમના પરિવારના નામ હોય તો આ જમીનના બાનાખત કે ગીરોખત અથવા અન્ય કોઈ વ્યવહાર ન કરવા, જેથી ભવિષ્યમાં કોઈ છેતરપિંડીનો પ્રશ્ન ઉપસ્થિત ન થાય. વધુમાં તત્કાલીન કબજો ધારણ કરતા અને તબદીલ કરતા તમામ સામે ફોજદારી કાર્યવાહી કરવામાં આવશે તેમ જણાવી આ ફોજદારી કાર્યવાહી માટે પ્રાંત અધિકારીનો એસઆઈટી માટેનો અભિપ્રાય મંગાવવામાં આવ્યો છે, જે આવ્યા બાદ ફોજદારી કાર્યવાહી હાથ ધરવામાં આવશે તેમ ઉમેર્યું હતું. સમગ્ર મામલો ખૂબ જ સંવેદનશીલ અને પેચીદો બની ગયો છે. છોટાઉદેપુરનું વહીવટી તંત્ર સંપૂર્ણ ધ્યાન આ વિષય પર છે. આ જે જમીન છે એ શ્રી સરકાર કરવામાં આવી છે, ત્યાર પછી એસઆઈટીની રચના કરવા માટેની જે કલેક્ટરે વાત કહી છે, સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ એ અભિપ્રાય મંગાવવામાં આવ્યો છે. એસઆઈટી અત્યારે તપાસ કરી રહી છે અને ત્યાર પછી ફોજદારી કાર્યવાહી પણ કરવામાં આવશે, એટલે કે પોલીસ ફરિયાદ કરી અને જે પણ કસૂરવારો છે તેની સામે ફોજદારી રાહે કાર્યવાહી કરવા માટેની કલેક્ટરે જાતે જ્યારે વાત કહી છે ત્યારે મામલો ખૂબ સંગીન બની જાય છે ઓટોમેટિક જ. આ દ્રશ્ય આપણે જોઈ શકીએ છીએ કે છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના કુકરદા ગામ કે જ્યાં ડુંગરોની વચ્ચે ઘેરાયેલું અને કુલ ચૌદ મોટા ફળિયાઓ વચ્ચે વહેંચાયેલું કુકરદા વિશાળ વિસ્તાર પણ ધરાવે છે. એનો ઐતિહાસિક આખો મેપ છે અને એ એના રાજકીય નકશા ઉપર જે રીતે અત્યારે સરકારની, શ્રી સરકારની લીટી પડી ગઈ છે, ત્યારે આ પેચીદા પ્રશ્ને રાજકીય રંગ પણ અપાઈ રહ્યો છે અને સાથે સાથે સમગ્ર વિસ્તારમાં ચર્ચાનો વિષય પણ બન્યો છે.